રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલા નીલાખા ગામને હાલમાં જ PGVCL દ્વારા નવા બનાવેલા સબ ડિવિઝન પાટણવાવ સાથે જોડતા સમગ્ર ગામ લોકોએ સખત વિરોધ કર્યો છે. ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતે PGVCL દ્વારા હાલ નવું સબ ડિવિઝન ઊભું કરવામાં આવ્યું છે, જેમાં ઉપલેટા તેમજ ધોરાજી તાલુકામાંથી અલગ અલગ ગામોને પાટણવાવ ડિવિઝન સાથે જોડવામાં આવ્યા છે. ત્યારે અનેક ગામોના ખેડૂતો અને મજૂર વર્ગ તેમજ ગ્રામજનો દ્વારા તેનો સખત વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને ફરી ઉપલેટા ડિવિઝનમાં લેવા માટે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ઉપલેટા તાલુકાના નીલાખા ગામના અસંખ્ય લોકો આજે ઉપલેટા વીજ કચેરી ખાતે પહોંચી અને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ ફેરબદલીથી ગામ લોકોને દર વખતે 10 કિલોમીટરના અંતરના બદલે હવે 30 કિલોમીટર સુધી લંબાવવું પડી રહ્યું છે, જેના લીધે ખેડૂતો અને મજૂર વર્ગના લોકોને સમય અને પૈસા બંનેનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ નીલાખા ગામથી પણ પાટણ વાવ જવાનું કોઈ અન્ય કામ સિવાય કે વીજ બિલ ભરવાના કામથી ખાસ તેટલા કિલોમીટરના અંતરે લંબાવવું પડે, ત્યારે ઉપલેટા આવવું ખૂબ જ નજીક પડતું હોવાથી ખેડૂતો અને મજૂર વર્ગને પરવડે તેમ હોવાથી સમય પણ ઝાઝો બગડે નહીં અને તમામ ગ્રામજનો જેને લઈને ઉપલેટા વીજ કચેરી ખાતે એકત્રિત થઈ PGVCLના અધિકારીઓને રજૂઆત કરી હતી. નીલાખા ગામને ઉપલેટા ડિવિઝનમાં રાખવા માટે માંગ કરવામાં આવી છે.
મારું નામ છે ચિંતન કાંગર, નીલાખા ગામનો રહેવાસી, નીલાખા ગ્રામ પંચાયત સદસ્ય. અત્યારે અમે નીલાખા ગામ લોકોના 150થી 200 જણા નીલાખાથી અમે ઉપલેટા જીબી કચેરી આવ્યા છીએ. જીબી કચેરીએ જીબીવાળા લોકોએ નીલાખા ગામને પાટણમાં જે નવી ઓફિસ બને છે એમાં નીલાખા ગામને ભેગું જોડવાની વાત જે કરી છે, હવે એ અમને નીલાખા ગ્રામજનોને કે ગ્રામ પંચાયતને કોઈને ખ્યાલ નહોતો, બરોબર. ઓલરેડી 2017થી આ પ્રોસેસ ચાલતી હતી, આજે 7 વર્ષ થયા. 7 વર્ષની અંદર હજી સુધીમાં ગામ લોકોને કોઈને જાણ કરેલ નથી. કાલ રાતે ગત રાતે અમને સરપંચ દ્વારા ગામ લોકોને જાણ કરવામાં આવી છે, એટલે આજ અમે ગામના 150થી 200 જણા જીબી કચેરી આવ્યા છીએ. અને અમારો એક જ મુખ્ય મુદ્દો છે કે અમારે જે નીલાખામાં જે ઉપલેટાની અંદર જે અમારી વસ્તુ છે જીબીની કામગીરી લગતી, એ તમામ વસ્તુ અમારી આવીને રહીએ. અને અત્યારે હાલમાં જ આવતી પહેલી તારીખની અંદર પાટણમાં મોકલવાના હતા અને અત્યારે હાલમાં અમારે નીલાખા ગામનું બિલ લેવાની પણ જીબી કચેરીએ ના પાડી દીધેલી છે કે તમારું બિલ અહીંયા નહીં ભરાય.
હું ઉપલેટા તાલુકાના નીલાખા ગામથી આવું છું. આજે અમે ઉપલેટા તાલુકા PGVCL કચેરી આવ્યા છીએ.
આવવાનું એક જ કારણ છે કે અમારા ગામમાં જે લાઇટ આવે છે એ ઉપલેટા કચેરીથી આવે છે PGVCL. હવે એ ફેરવીને પાટણમાં ટ્રાન્સપોર્ટ કરવામાં આવી છે. તેને લીધે અમારા ગામના નાના મોટા ખેડૂતને, મધ્યમ વર્ગના બધા લોકોને જાજી તકલીફ પડશે. તેની રજૂઆત કરવા અમે આવેલા છે, પણ એનું કંઈ નિવારણ આવ્યું નથી. આજે જ હું આ ગામનું લાઇટ બિલ ભરવા આવ્યો છું ઉપલેટા તાલુકાએ, તો એ એમ કહે છે કે પાટણમાં એ તમારે લાઇટ બિલ ભરવાનું. હવે પાટણમાં અમારા નીલાખા ગામથી અંદાજે આશરે 40થી 45 કિલોમીટર થાય છે, તો એ 45 કિલોમીટર અમારે શું ફક્ત બિલ જ ભરવા જવાનું? તેની રજૂઆત કરવામાં PGVCL કચેરી આવ્યા છે, પણ તો એનું કોઈ કાંઈ નિવારણ કે સાહેબ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો નથી.
હું સીડી મકવાણા, નાયબ ઇજનેર, ઉપલેટા ગ્રામ્ય PGVCL. આજે રોજ નીલાખા ગામની જે અમારા ગ્રામજનો છે, અમારા ગ્રાહકો છે, એ આ ગામ અત્યારે પાટણમાં જોડાય, પાટણનું સબ ડિવિઝન નવું થયેલું છે. સબ ડિવિઝનમાં જોડાવા બાબતે ઉગ્ર રજૂઆતો લઈને આવેલા છે. તો એ લોકોને અમે અમારા તરફથી જે કાંઈ પણ સપોર્ટ મળશે, એમણે જે અત્યારે આવેદનપત્ર પણ આપેલું છે. હવે બાયફર્ગેશન એ વસ્તુ એવી છે કે ગ્રાહકની સુવિધા માટે અમે નવા સબ ડિવિઝન ઊભા કરતા હોઈએ છીએ, નવો સ્ટાફ ઊભો કરતો હોઈએ છીએ, નવા લાઇન સ્ટાફ કે ક્લેરિકલ સ્ટાફ, નવા ઇજનેર આવશે, તો ગ્રાહકની સુવિધા માટે આપણે આ પાટણો સબ ડિવિઝન ઉપલેટા ગ્રામ્ય અને ધોરાજી ગ્રામ્યમાંથી બાયફર્ગેટ કરીને નવું ઊભું કરેલું છે. તો પાટણમાં અરે નીલાખા, ગાધા અને ઈસરા, આ ત્રણ ગામના અમારા વીજ ગ્રાહકો છે. એમની રજૂઆત એવી છે કે ભાઈ, અમને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે તકલીફ પડે છે. પણ એ હકીકત છે, પણ સાથે એમને પાવરની સ્ટેબિલિટી, પછી નવા કનેક્શન, જે કાંઈ પણ અમારા થકી PGVCLની કોઈ પણ સેવાઓ હશે એ નવા સ્ટાફ અને વધારાના સ્ટાફ આવવાથી એને ઝડપી મળી રહે એવી અમારી આશા હોય.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.